તો નમસ્કાર મિત્રો, Gujarati Update YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, હમણાંથી એક ગીત ખૂબ જ ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યું છે કે મામા મારી પદમાને કહેજો મારા ચાચા કરે રે જુવાર. મિત્રો, આ જે ગીત છે તે હમણાંથી સોશિયલ મીડિયામાં ખૂબ જ ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યું છે. પરંતુ મિત્રો, એની સાથે સાથે ઘણા બધા લોકો આ ગીતનો મજાક તરીકે પણ ઉપયોગ કરી રહ્યા છે, મીમ્સ તરીકે ઉપયોગ કરી રહ્યા છે. પરંતુ શું મિત્રો તમે જાણો છો કે આ જે ગીત છે એમની પાછળ એક ખૂબ જ ઇતિહાસ છુપાયેલો છે? તો આ ગીત પાછળનો શું ઇતિહાસ છે?
મરતા એના મામાને કહેશે કે તમે પદ્માને સંદેશો દેજો કે પદ્મા તારો પ્રીતમ હિરણની હદમાં રહ્યો, અરે એને કેજો જાજા કરીને જુહારે મરતા બોલ્યો માંગડો.
તો આ વિડીયોમાં તમે જોયું ને કે અમરદીપસિંહ ગોહિલે આ જે ગીતની પાછળ શું ઇતિહાસ છુપાયેલો છે તે આપણને જણાવ્યું છે. તો મિત્રો, તમારું આ વિડીયો વિશે અને આ ગીત વિશે શું કહેવું છે એ કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.